નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં તારીખ 27 લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપરમાં ધામધૂમથી કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. દયાપર સત્યનારાયણ મંદિર પ્રથમ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કૃષ્ણ ભગવાનની આરતી કરવામાં આવી હતી. આરતીના મુખ્ય યજમાન સ્વ ભવાનભાઈ સોમજી કેશરાણી પોકાર પરિવાર રહ્યા હતા. તેમજ નાનજીભાઈ વાડિયાએ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દર વર્ષે જન્માષ્ટમી મહોત્સવ માણવા માટે બહારથી માદરે વતન આવે છે. તેમજ સત્યનારાયણ સમાજના પ્રમુખ રમેશભાઈ પારસિયાએ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું, જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, પણ મેઘરાજા આશીર્વાદ રૂપે વરસ્યા છે એટલે પ્રથમ વખત દયાપરમાં બીજી આઠમ કરવામાં આવી. તેમજ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મનસુખભાઈ પારસિયા, મણિલાલભાઈ પોકાર, વિશનજીભાઈ મૈયાત, ભવાનભાઈ લીંબાણી, જયંતિભાઈ લીંબાણી, મણિલાલભાઈ લીંબાણી તેમજ ગોપીઓ ગોહિણી બન્યા દર વર્ષે પરંપરા જાળવી રાખી છે. ધરતીબેન લીંબાણી, પૂજાબેન, કિંજલબેન, દ્રષ્ટિબેન વાઘડિયા, સૃષ્ટિબેન વાઘડિયા તેમજ મહિલા મંડળના બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પુષ્પાબેન લીંબાણી, જયાબેન લીંબાણી, શારદાબેન વાડિયા, ભગવતીબેન નાકરાણી, લીલાબેન પોકાર, કસ્તુરબેન, કમળાબેન, હંસાબેન ઘોઘારી, દક્ષાબેન મૈયાત અને લીલાબેન પોકારે જણાવ્યું હતું કે સાતમ આઠમના દિવસે કૃષ્ણ જન્મોત્સવ ઉજવીએ છીએ અને ગોપીઓ ગોહિણીઓ બને છે. આ પરંપરા જાળવી રાખી છે. તો બીજી તરફ પાટીદાર યુવક મંડળ દ્વારા મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યો હતો. ગામની મુખ્ય બજારમાંથી કૃષ્ણ ભગવાનની વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ભગવાન કૃષ્ણ બાલ સ્વરૂપે ટ્રેક્ટરમાં બેસાડીને ગામની મુખ્ય બજારમાંથી વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મુખ્ય યજમાન ધર્મેશભાઈ પારસિયા પરિવાર રહ્યા હતા. તેમજ પાટીદાર યુવક મંડળે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર દર્શન સોની, ટીવી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
કડવા પાટીદાર સમાજના ટ્રસ્ટી. અત્યારે અમારે ત્યાં જન્માષ્ટમી મહોત્સવની ધૂમધામથી ઉજવણી ચાલી રહી છે અને બહોળી સંખ્યામાં બહારથી સમાજના ભાઈઓ અને બહેનો પણ આવેલા છે અને સૌ એકદમ આનંદથી તહેવારને ઉજવી રહ્યા છે.
કડવા પાટીદાર સત્યનારાયણ સમાજ દયાપર સમગ્ર ભારત વર્ષમાં રહેતો અમારો
દયાપર ગામના અમારો જન્માષ્ટમી ઉત્સવ અમે ઉજવી રહ્યા છીએ અને આ સરસ રીતે અમારું બધું આયોજન. અને અત્યારે અમે અમારા ભગવાન કૃષ્ણનો જન્મ થાય ત્યારે અમે ભગવાનની ગોપીઓ જેવી રીતે ભગવાનનો ઉત્સવ ઉજવતી હતી, એવી રીતે અમારા દયાપર ગામના રિવાજ પ્રમાણે અમારી આ ભગવાનની ગોયણી એટલે ભગવાનની ગોપી તરીકે અમે એને બનાવીએ છીએ. આવી રીતે અમે અમારી જન્માષ્ટમી અમે ઉજવીએ છીએ અમારા દયાપર ગામની અંદર.